વડોદરા લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસનું પરિણામ જાહેર થઈ રહ્યું છે ત્યારે વડોદરા શહેરની પોલિટેકનિક ખાતે ગણતરી ચાલી રહી છે, જ્યાં ભાજપના પ્રમુખ ડોક્ટર વિજય શાહ સહિત બીજેપીના નગરસેવક અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. વડોદરા લોકસભા બેઠક પરિણામ. આજે લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસનું પરિણામ જાહેર થઈ રહ્યું છે. વડોદરા લોકસભા બેઠકમાં ભાજપે ડોક્ટર હેમાંગ જોશીને ટિકિટ આપી છે, જેની સામે કોંગ્રેસે જસપાલ પઢિયારને ટિકિટ આપી છે. વડોદરા શહેર પોલિટેકનિક ખાતે ગણતરી ચાલી રહી છે ત્યારે ભાજપના પ્રમુખ ડોક્ટર વિજય શાહ, ગુજરાત વિધાનસભાના દંડક બાલકૃષ્ણ શુક્લ, નિલેશ રાઠોડ સાથે સ્થાનિક નગરસેવકો અને કાર્યકરો જોવા મળ્યા. વડોદરા શહેર પોલિટેકનિક ખાતે શાંતિપૂર્ણ મતદાન ગણતરી થઈ રહી છે ત્યારે વડોદરા લોકસભાના ઉમેદવાર હેમાંગ જોશી અને જસપાલસિંહ પઢિયારના ચોથા રાઉન્ડમાં હેમાંગ જોશીને બે લાખ છત્રીસ હજાર ત્રણસો પંચાવન મત મળ્યા છે, જ્યારે જસપાલસિંહ પઢિયારને પાસઠ હજાર ચારસો ને નેવું મત મળેલ છે. ધર્મેન્દ્રસિંહ વાઘેલાને આડત્રીસ હજાર ત્રણસો ને ઓગણત્રીસ, જ્યારે કાલુભાઈ ગોહિલને સત્તર હજાર ચારસો ને સત્યાસી મત મળેલ છે.
વડોદરા લોકસભાના ઉમેદવાર ડૉક્ટર હેમાંગભાઈ જોશી પંચોતેર હજાર કરતાં પણ વધારે મતોથી કોંગ્રેસના ઉમેદવારથી જ્યારે આગળ જઈ રહ્યા છે, ત્યારે આ સમગ્ર ઘટનાક્રમમાં મતદારોએ જેના પર વિશ્વાસ મૂક્યો એવા માન્ય મોદી સાહેબનો વડોદરાની સૌ જનતા તરફથી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. દસ વર્ષના શાસન દરમિયાનમાં જે પ્રકારના વિકાસના કામો થયા, જે પ્રકારે લોકો સુધી યોજનાઓ પહોંચી, મને એવું લાગે છે કે તીસરી બાર મોદી સરકારના નારાની સાથે સાથે વડોદરામાં ગઈ વખતના અમારા સાંસદ રંજનબેન ભટ્ટ કરતાં પણ વધારે મતોથી ડૉક્ટર હેમાંગભાઈ જોશી જીતી જાય એ પ્રકારનો ટ્રેન્ડ અત્યારે દેખાઈ રહ્યો છે. વડોદરા શહેરના સૌ કાર્યકર્તાઓએ બેતાલીસ ડિગ્રી ગરમીમાં પણ મતદારોને મતદાન મથક સુધી લઈ જવાની જે કામગીરી કરી છે, ત્યારે આ કાર્યકર્તાઓનો પણ આ તબક્કે આભાર વ્યક્ત કરીએ છીએ. મતદારોએ ભારતીય જનતા પાર્ટી પર વિશ્વાસ રાખ્યો અને મોટી સંખ્યામાં જ્યારે મત ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારને આપ્યા છે, ત્યારે આ મતદારોનો પણ આભાર વ્યક્ત કરીએ છીએ. અને ગુજરાતના અમારા યશસ્વી પ્રદેશના અધ્યક્ષ પાટીલ સાહેબ, જેમણે પેજ સમિતિના મારફતે કાર્યકર્તાઓને કામ કરવા માટેની એક નવી દિશા આપી છે, ત્યારે પાટીલ સાહેબ, ગુજરાતના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને સમગ્ર ગુજરાતના છવ્વીસે છવ્વીસ લોકસભા સીટ ઉપર જેમનું માર્ગદર્શન મળ્યું છે એવા માનનીય શ્રી અમિતભાઈ શાહ સાહેબનો પણ આ તબક્કે આભાર વ્યક્ત કરીએ છીએ.
આ દેશનો માહોલ છે, દેશનો જનાદેશ છે. બે હજાર ચૌદથી લઈને નરેન્દ્રભાઈ મોદીજીએ જે પ્રકારને રાષ્ટ્રનિષ્ઠાથી કામ કરીને દેશને વિશ્વ કક્ષાએ લઈ જવા માટે ભગીરથ પ્રયત્નો કર્યા છે, તેનો આ પ્રતિસાદ છે. અને જે પ્રમાણે બે હજાર ચૌદ, બે હજાર ઓગણીસ, એ જ પ્રમાણે બે હજાર ચોવીસમાં પણ વિજયી મહાકૂચ ચાલુ છે.